નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં એઆઈ અને આઈપીઆર પર માર્કપેટન્ટ.org દ્વારા બૌદ્ધિક સંપદા પર 19મો આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજવામાં આવ્યો. સર્જનાત્મક અધિકારોના સંરક્ષણ માટે વૈશ્વિક નિષ્ણાંતોની ચર્ચા. અમદાવાદમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ એટલે કે આઈપીઆર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ વચ્ચેના જટિલ સંબંધોને લઈને આંતરરાષ્ટ્રીય સંમેલન યોજાયું, જેમાં વિશ્વભરના નિષ્ણાંતોએ ભાગ લીધો. આ સંમેલનના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર રાજેશ આચાર્ય અને ટ્રસ્ટી ઓમકાર આચાર્ય છે. સંમેલનમાં આયોજકોએ જણાવ્યું કે એઆઈ મોડલ્સને વિશ્વભરની પુસ્તકો, લેખો અને જ્ઞાન પર ટ્રેન કરવામાં આવે છે, જેના કારણે એઆઈની નવી અને મૂળ કૃતિઓ જેવી રચનાઓ સર્જે છે. પરિણામે મૂળ સર્જકોને યોગ્ય લાભ મળતો નથી અને તેમના અધિકારો પર અસર થાય છે. વિશેષજ્ઞોએ જણાવ્યું કે જો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સનું યોગ્ય રીતે સંરક્ષણ નહીં થાય તો માનવ સર્જનાત્મકતા ઘટશે અને સાંસ્કૃતિક હ્રાસ વધશે. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય આ મહત્વના વિષય પર જાગૃતિ ફેલાવવાનો અને શક્ય ઉકેલો શોધવાનો છે.
અત્યારે સમસ્ત વિશ્વ એઆઈની સ્પીડથી આગળ વધી રહ્યું છે. નોલેજના ફિલ્ડમાં, સાયન્સના ફિલ્ડમાં, આર્ટના ફિલ્ડમાં, લિટરેચરના ફિલ્ડમાં, દરેક ફિલ્ડમાં એઆઈનું પ્રભાવ જોવા મળી રહ્યું છે. આમાં સૌથી ખતરનાક બાબત આ છે કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ છે, કોપીરાઇટ છે, પેટન્ટ્સ છે, ડિઝાઇન છે, આ તમામની જે મોટિવેશન હતી કોઈ પણ ઓરિજિનલ સાયન્ટિસ્ટને કે આર્ટિસ્ટને કે કંઈ નવું કામ કરશું તો એના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ અમને મળશે, અને આ પ્રેરણાથી ઘણા બધા લોકો ઘણી બધી કામગીરી કરતા હતા. એઆઈ આખી દુનિયાના જેટલા નોલેજ છે, જેટલી ચોપડીઓ છે, જેટલા આર્ટિકલ્સ છે, જેટલા રિસર્ચ જર્નલ્સ છે, આ તમામને ભેગા કરીને એના ઉપર એની ટ્રેનિંગ કરવામાં આવે છે અને આ એઆઈ મોડલ્સ પછી ઓરિજિનલ લેખક કે સાયન્ટિસ્ટ કે કલાકારને મળતી આવતી વસ્તુઓ બનાવીને આપી દેતા હોય છે. જે ઓરિજિનલ ક્રિએટર છે, જેના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ છે, એને કોઈ લાભ મળતું નથી. અને પહેલાં કોપી માણસ કરે તો એક કોપી કરે, બે કોપી કરે, આમાં ટાઈમ બહુ જતા હતા. આજની તારીખમાં ડિજિટલ યુગમાં એઆઈની મદદથી મિનિટોમાં તો મિલિયન્સ એટલે લાખો કરોડો કોપી એની દરેક જગ્યાએ પહોંચી જાય છે. આ એક પડકાર છે, એક ચેલેન્જ છે. આજે અહીં વાત કરવામાં આવી, એના ગીતોને મળતા આવતા ગીતો એઆઈની મદદથી જનરેટ કરવામાં આવી રહ્યા છે. આશા ભોંસલેને કોર્ટે મદદ કરી કે એના ફોટા અને એની સિંગિંગ સ્ટાઇલને લાગતા નવા ગીતો રજૂ ના કરવામાં આવે એઆઈ તરફથી. દક્ષિણમાં ઇલિયા રાજા જે મ્યુઝિકલ કમ્પોઝર છે એના કેસ થયા. ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન એની ઇમેજો, એના સ્ટાઇલ, એની એક્ટિંગ, એની વિડીયોને મોર્ફ કરીને અને એઆઈ જનરેટેડ મટીરિયલ થકી આ લોકોને રેપ્યુટેશનની અને આ લોકોને કમર્શિયલ લોસ થતું હતું અને જે ઓરિજિનલ જેના ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી રાઇટ છે, કોપીરાઇટ છે, પેટન્ટ્સ છે, ડિઝાઇન છે, આ લોકોને નુકસાન ના થાય. એના જે ક્રિએટર હતા, જેના આવિષ્કારક હતા, એના મૂળ લેખક હતા, મૂળ સર્જનાત્મક શક્તિના જેના ઇન્વેસ્ટમેન્ટ થયું, એને નુકસાન નહીં થવું જોઈએ. આના માટે આ એક international conference markpatent.org Doctor Rajesh Acharya, doctor Omkar Acharya અને એની ટીમ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. જ્યારે દિલ્હીમાં પણ એક ઇન્ટરનેશનલ એઆઈ સમિટ યોજવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને આઈપીઆરના ક્ષેત્રમાં, આઈપીઆર ડોમેનમાં આ પ્રકારની કોન્ફરન્સ અમદાવાદમાં યોજાય, બહુ મોટી ઘટના છે. મને આશા છે તમામ પાર્ટિસિપન્ટ્સ અને તમામ લોકોને આપના Media મારફત ઘણી બધી નવી વસ્તુઓ જાણવા મળશે, ઘણા બધા નવા વિચારો આ કોન્ફરન્સમાંથી નીકળશે. તો આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. markpatent.org અને એના તમામ જે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, બીજા ટ્રસ્ટીઓ, આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ધન્યવાદ.